અમરેલીમાં કોળી ઠાકોર સમાજ દ્વારા કલેક્ટરશ્રીને અનામત અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ વેસાણીયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્યમાં ઓબીસી અનામતનો મુદ્દો ફરી ચર્ચામાં આવ્યો છે. આજે અમરેલી જિલ્લાના કોળી ઠાકોર સમાજના અગ્રણીઓ દ્વારા વસ્તી આધારિત અનામત ફાળવણી સહિતની માંગણીઓ બાબતે માનનીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. મળતી માહિતી મુજબ કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના શાસન દરમિયાન માનનીય સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકી સાહેબના કાર્યકાળમાં ઓબીસી સમાજને સત્યાવીસ ટકા અનામત ફાળવવામાં આવ્યું હતું. તે સમયગાળા દરમિયાન ઓબીસી યાદીમાં બે બ્યાસી જ્ઞાતિઓનો સમાવેશ હતો, પણ બાદમાં જુદી જુદી જ્ઞાતિઓ ઉમેરાતા આજે કુલ એકસો ને છેતાલીસ જ્ઞાતિનો સમાવેશ થાય છે. કોળી ઠાકોર સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં કોળી ઠાકોર સમાજની વસ્તી અન્ય વસ્તીઓની તુલનાએ વધુ છે, તેથી વસ્તી ગણતરીના આધારે અનામતનું પુનર્વિતરણ કરવું જોઈએ. તેમજ ઘણા રાજ્યોમાં જેમ ચોપન ટકા સુધી ઓબીસી અનામત ફાળવવામાં આવે છે, તેમ ગુજરાત સરકારે પણ તદ્દન રૂપ વિચારણા કરવી જોઈએ. આ આવેદનપત્ર રજૂ કરતી વખતે સમાજના આગેવાનો અનિલભાઈ શેખ, રવજીભાઈ મકવાણા, નારણભાઈ મકવાણા, ભીખુભાઈ મકવાણા, હિંમતભાઈ બારૈયા, મનસુખભાઈ સોલંકી, ઉકાભાઈ સાકરિયા, મુનાભાઈ રાઠોડ, કિરીટભાઈ સોલંકી, વિનયભાઈ થલેસા, પ્રહલાદભાઈ થલેસા, મનીષભાઈ મકવાણા સહિત મોટી સંખ્યામાં સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
Gujarat રાજ્યની અંદર ઓબીસી સમાજને સ્વર્ગીય માધવસિંહ સોલંકીના સમયના વખતની અંદર સત્યાવીસ ટકા અનામત ફાળવવામાં આવેલ, ત્યારે ફક્ત બ્યાસી જ્ઞાતિઓ જ ઓબીસી સમાજમાં સમાવેશ હતો. ત્યારે હાલની તકે ઓબીસી સમાજમાં એકસો ને છેતાલીસ જ્ઞાતિનો સમાવેશ કરવામાં આવેલ છે. ત્યારે આખા ગુજરાત રાજ્યની અંદર કોળી ઠાકોર સમાજની ખૂબ જ મોટી વસ્તી હોય, કોળી ઠાકોર સમાજની વસ્તીની પ્રથમ ગણતરી કરવામાં આવે અને વસ્તીના ધોરણે જે ઓબીસીના હક મળવા જોઈએ તે પ્રમાણે ઓબીસી સમાજને જેમ બીજા રાજ્યની અંદર તેલંગાણા છે, અન્ય રાજ્યોની અંદર ચોપન ટકા પચાસ ટકા જેવી અનામત ફાળવવામાં આવેલ છે, તે અનામત મળવા માટે ગુજરાત રાજ્યની અંદર જુદા જુદા કોળી સમાજના સંગઠનોના આગેવાનો આજે પોતાની માંગણી બુલંદ બનાવી રહ્યા રહ્યા હોય ત્યારે આજે અમરેલી જિલ્લાની અંદર આપણા કોળી સમાજના આગેવાનો આજે આ માંગણી જે સત્યાવીસ ટકાથી વધારીને ચોપન ટકા ઓબીસી અનામત મળવા માટે સૌ આગેવાનો બગસરા, ધારી, સાવરકુંડલા, રાજુલા, અમરેલી શહેર તાલુકા વિસ્તારના ભેગા મળી મહોદય શ્રી માનનીય કલેક્ટર સાહેબને રૂબરૂ અમારી માંગણી માટે આવેદનપત્ર પાઠવ્યું છે. તે આવેદનપત્ર આવેદનપત્ર સરકારશ્રીમાં અમારી રજૂઆત માટે મોકલવા વિનંતી કરેલ છે અને ભવિષ્યની અંદર કોળી ઠાકોર સમાજની જે માંગણી છે તે પ્રમાણેની જે અનામત મળવાની અપેક્ષા છે તે તે પ્રત્યે સરકાર પૂર્ણ વલણ દાખવશે તેવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.